હા, શું રોવે છે લ્યા? આ તો ખેગર ભાઈનું છે. છોકરા, શેમ રોવું બેટા?
વાઘુબા, રો ના તા હું કરું, ઘણું દુઃખ છે મારે તો.
શેમ રોવું છે? શું દુઃખ છે? અત્યારે ફેલ થઈ ગયો છે તો કિડની ફેલ છે?
ના, ધંધો હમુરદું કોઈ મળતો નહીં, ઘેર બે રહેવું પડે છે.
ધંધો શું ખોવાનો છે? મળતો નહીં.
એટલે મજૂરી કોઈ મળતી નહીં, ઘેર બેઠે બેઠે કંટાળી ગયો છું. અમે તે કુવા પડવાનો વિચાર કર્યો છે, મરી જાવ અમે જીવીને શું કરવું મારે?
આ તો લે ગંદુ છે, એનું સકરું છે. મારે હવે મરે નહીં તારે ટોટિયો ના ભાગે તારામાં. ચિંતા ના કરે, રોય નહીં, બંધ થઈ જા.
હા, હું છે કે
હો, હું જોઉં કોઈ જમીનમાં ગાલ્યું છે ભાઈ?
બોલો. ના,
ઓ શું શી કરી રોવાનું શું આવાથી મો?
તાણું કરું?
હું નહીં બેઠો.
હા, તે તે તમે શું હાલજો કયો?
ધંધો તને હું આલું?
શાળા હું હાલજો?
ધંધો
શાળા બધવા જવાનું તાણ
ના નિહાળ બોધવા.
નિહાળ તો આપણે શું પેલા.
વાત તો ભર.
હા હા,
જો શિયાળો આવસ અને શિયાળામાં ધંધો કરવાનો છે.
શિયાળામાં શું હોય? ઘઉં પાડીઓ નાખવા જવાનું અને એરંડા શાળા બધવા જવાનું, બીજું શું ધંધો હોય કે શું?
એવું નહીં, વાત તો ભર પૂરી.
હા હમ
તને ધંધો હું બતાવું અને આપણે બે બે ધંધો કરીએ.
હા હા,
જો શિયાળો આવ્યો છે, ઠંડી વાય.
ઓવા,
ઠંડી વાય એટલે શું પહેરવાનું?
સ્વેટર પહેરવું પડે.
સ્વેટર, જેકેટ.
હમ હા,
આપણે કશું નહીં કરવાનું, આપણે મૂડી રોકવાની નહીં, રૂપિયા કમાવાના છે.
એ છે એવો ધંધો.
દરેક ઘેર જઈ જઈને જે જૂનો સ્વેટર જેકેટ હોય ને એ આપણે લઈ લેવાનો, કે અમારે દોન કરવાનું છે ગરીબોન.
હા હા, એમાં ચાલે.
પછી એનું રિપેરિંગ કરી અને આપણે વેચવાનો.
હા હા, બરાબર છે, બરાબર મારે બરાબર છે ધંધો, રાઈટ છે તમારો.
ધંધો મળ્યો કે ના મળ્યો? હા,
તમારી બુદ્ધિ ખરી વાઘુબા હો.
તું મને શાબાશી આલે?
શાબાશી ચાલવી પડે કે.
સિત્તેર વર્ષ થયો લ્યા અને તું મને શાબાશી આલે? લે હેડ, હવે રોવા ના હોય, જિંદગી આડી નહીં જવાનું.
લે
જિંદગીમાં કિસ્મતમાં લખ્યું હોય ને તો હંમેશા મળશે.
એમ કરો કે સંપલા લોક પહેરો મોટો.
હમ એ તો જેકેટ પેકેટ લઈ લે હવે કે જેકેટ પેકેટ
હા હા, હેડો.
આ છે દુકાનમાંથી બુસોટ લાવે કે
આ મારા બાપા લઈ છે કે શી દુકાનમાં, દુકાનનું નામે નહીં ખબર મને તો.
લે હેડ.
અરે ભાઈબંધ બોલ બોલ. હા, હવે શિયાળો આવ્યો. હા, તાણે હવે ઠંડી જ પડી છે, તાણે તો ગરમી પડવાની છે મારા ભાઈ. આવો આવો, વાવેતર કરી જ દેવું જ ભાઈ, આપણે ઘઉં આપવા જ છે.
આયા ના હું વાતો કરવાની ખોટી. આવો આવો ધોની હો, એ હારાડો હો, એ હા હા.
એ શિયાળામાં તો વાવેતર થશે, પણ તમે મને આ પોર ફોલાય ને ઊન ના ફોલાવતા શેટર લઈ આવજો. પોરે હોધી હોધીને ચલવી છે અને હાચવીને મેલ્યું છે તિજોરીમાં. તે ઊન
તું છોકરું છું તે ફોલાવતો હું તને
તો ફોલાવ છો તમ પોરે નતું લઈ આલ્યું, પરારે નતું લઈ આલ્યું, હોધી હોધીને પહેર્યું છે.
શેટર તો તને હું કોઈ
હવે આવડું મોટું ઘર તોણી બધી છે, શેટરમાં હું કંજુસાઈ કરો છો ડોહા? થોડું તો આમ વિચારો.
અમે નહીં ચલાવતા, પોસ વર્ષથી નહીં ચાલતું અમારું શેટર.
તે તમારે તો સાલ, અમારે તો કોમ કેટલું હોય, ઘરનું રેતરનું એ શેટર ર અને કેટલા દાડા ર રહી રહીને.
ઊણનું વાર પહેલે કે ચાલશે.
ના, તમે ગોમમાં જો ને મારા ઓલે શેટર લઈ આવજો, ગમે તે કરીને મારા ઓલે શેટર લઈને આવજો. આમ ગોમમાં જો ને તો ભૂલતા ના, હું સાલ લેવા જઉં છું.
વખત તો ડોશી બગડી છે, પેલા બે વાર તો બકાઈ બકાઈ હોધી હોધીને ચલાવતી લે આને લઈ આલું ભાઈ શેટર. એને પેલી બેહો ને બેહો ધોવાની હોય, વહેલા ઉઠવાનું હોય ને પછી જવું તો શેટર લેતો આવું તાણ બીજું હું.
ધંધો ધંધો કરે છે લ્યા, આ વાઘાની વાતો બધી અલગ છે.
એ તો વાઘુબા સાચી વાત છે.
ખબર એ રોવા બોવા ના હોય જીવનમાં.
હા હા,
કુદરત તમને ગમે ત્યારે રસ્તો બતાવે ધંધા માટે. અને રોતા રોતા તું મરી ગયો ને તને અટક આવી ગયો હતો
એ તો વાઘુબા સાચી વાત છે. તમારી બુદ્ધિ ગમે છે સારી કહેવાય હો.
તો પછી ખબર
હા
શેટર એકદમ નવો છે, ઓને ખાલી ધોવાનો છે ને ઇસ્ત્રી તો પડીશ
હા, તેમ કરી હું જઈને ધોઈ નાખું અને પછી ઇસ્ત્રી મારી દઈએ
સીધા પછી પોટલું વાળી નેકરવાનું જ છે.
કે શેટર લઈ લો, શેટર એમ કહેવાનું.
એ તો હું કહું, તું વધારે પડતું બોલતો, તું બાફે પાછું, તું બાફે તાર અભાર.
હા હા હેડો. હા
એનો થોડો બધો ઘર છે હેતરોમાં, ઈકન જતાડીએ.
હા, એ જે ચાર પાંચ શેટર આવે.
ઈકન કોઈ હાલ હતું પોચ શેટર હોય ને, પોચ શેટર સો શેટર ખાલી તો માની છો હજાર હજાર રૂપિયા લ્યો ને તો કેટલા સો સાત હજાર રૂપિયા કોમ થઈ જશે.
હા, એ તો સાચી વાત. એક દાડામાં સો સાત હજારનું કામ એટલે રોજ જામ.
પછી રોજ ધંધો લે હેડ બલ્યા.
હા
પેલો ભાઈ ગાડી સાફ કરે છે ના ભાઈજી, પૈસા વાળો લાગે છે,
હા હેડો. હોવા.
તું બોલતો નહીં.
હા,
ભાઈ
એ આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઓળખ્યા ના કોઈ?
કઈ ના.
અમે પારકા ગામના છીએ અને અમે ગોમડે ગોમડે ફરી અને જેકેટ સ્વેટર જે જૂનો તમારા ઘેર પડી રહ્યો હોય ને એ ઉઘરાઈએ છીએ.
હા, એટલે વેચાતો લો છો
હમ
ના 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 ના,
તાણ?
એમ ના.
અમે ગરીબોને દોન કરીએ છીએ. શિયાળો આવ્યો કા આપણા જોડે તો સ્વેટર જેકેટ હોય પણ ગરીબોને ના હોય ને એ આપવાનો,
હા, એટલે એમ કે અમારા જોડે હોય તો તમે પછી લઈ જઈને પછી ઈવોને દોન
રિપેરિંગ કરી આલી
હા, રિપેરિંગ કરી.
દોન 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 કરો એમ.
હોવા.
વિતરણ કરો તો પડ્યું હોય તો હાલો.
જોકે તો કાકા પડ્યું છે પોરનું. હાલો મારો ઓમાય છે ને નવા નવું લાવવાનો વિચાર છે.
લાવો લાવો, કોઈ છે. અચ્છા અચ્છા અચ્છા, હા હા, લેતા હડો.
ઉપર હું લેતો હો, એટલા ઉપર
તું તો બોલતો જ નહીં, બાફે બધું
હા, કે તમે બૈરા બૈરાનું એ લાવ, ફાટેલું બાટેલું
એ પહેર્યો હોય આપણે શું ખબર છે?
પૂછી તો વખત તમે મને.
એટલે આવું ચાલશે.
આ તો નવું જ છે ભાઈ.
એટલે પોર જ લાવ્યો તો હું કોણ વિચાર છે મારે બીજું લાવવાનું નવું.
હા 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 હા, ભગવાન તારું ભલું કરે, જિંદગીમાં ખૂબ પ્રગતિ કરે, ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ, ગરીબોની આશીર્વાદ તને મળશે.
હા હા હા, એટલે તમે સેવાનું કામ કરો છો એમ?
હા,
સેવાનું કામ અમે આજથી દસ વર્ષથી કરીએ છીએ. તાણ
ઓહો સરસ સરસ, લ્યો સારું સારું સારું.
અમારે તો પેપરમાં આવે છે ને.
ખબર નહીં કોઈ કોઈ ટ્રસ્ટ હશે એવું તમારું કોઈ કોઈ નામ
વાહ, તાણ
હા, ઓવર
ટ્રસ્ટ હશે એવું? શું નામ છે?
તું બોલે નહીં.
હાકુભાઈ. હા
શું નામ છે?
ગંગુતેલી ટ્રસ્ટ.
હા હા, અરે જે હોય પણ હું કહું છું આ લઈ જો છો તે પછી બાપા પોકાળજો પાછો.
ના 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 ના, કેવું પડે
ઓહો નકા તારે શું છે માણસો તારે બધા રોડ કરતા વેપારે કઈ નાખો છો એનો પાછો.
બધા ફોન કરતા હોય છે. હાચી હશે.
એટલે પછી
પહેરેલા છો?
હા, એ રે કે હા હા
આ તમારા ઘેરથી શેટર હોય તો સ્ત્રીઓ નહીં હાલવા થાય.
એટલે રે ત્યો જઈશ પહેરીને પાછો.
હારું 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 હારું, જય શ્રી કૃષ્ણ.
હો તો જૂનું પડ્યું નહીં મારે.
ભગવાન ખૂબ પ્રગતિ કરાવે.
અને હું કીધું પાછું વેતરણ કરી દેજો એનું.
હા, તમે ખાલી યુટ્યુબમાં ગંગુતેલી ટ્રસ્ટ ટ્રસ્ટ માં સર્ચ આવી જશે હો.
હા, ભગવાન તમારે સારું કરશે હો.
કશો પાછો હતો ને હાર હો, અને હાલ દેજો પાછો વેચી ના મારતા. સારું.
ભાભી, આ ખરો બપોર ચડ્યો, એક વાગ્યો, હવે રોટલો ભેગો થો કે
હો ખાટા ભાઈ, આ હમણાં જ આવી હતી એટલે વાઢવી પડે અત્યારે ઢોરોને નાખ.
હાય હાય કરીને જો કા હુકાઈ ગયો ને.
હાય હાય તો કરવી પડે, હાય હાય કર્યા આગળ શું કશું મળે છે?
વાત આજ
શું જ્યાં હતા ને તમે?
મો ભાભી બજાર જોતો તે થોડું તેલ ને થઈ રહ્યું તું કે એ લેતો આવ્યો અને શટર લેતો આવ્યો પાછો.
હા અટાયનું લે શેટર લેવા જતા એમ તમારું?
ઓ અમારે મારું નહીં, અમારે યુવરાજાન માનું લેતો આવ્યો કે જો ચારસો રૂપિયા આલ્યા ભાભી.
હા હા, તે કેટલામાં પડ્યું? હમ આ શેટર તો અસલ છે.
હવે
અલ્યા ઠંડી રોકાય, ઠંડી જબ્બર રોકાયો મને પહેરું.
પહેરી જો તમે તાર
હા અસલ છે. કેટલામાં પડ્યું? કેટલા?
ચારસો રૂપિયા.
ચારસો રૂપિયા.
ઓ
અરે ખાટાભાઈ, તમને હું કહું, હું આ બે વરથી ઓન બોઘા પાડું છું ડોહાને કે મને શેટર લઈ આલો. યા પોર તો હોતી હોતી પહેર્યું તે ટાડે ના રોકાય, અને સવારે વહેલા દોવા જવાનું એક તો શેવી ટાડા આવે છે.
અરે ભાભી, શેટર મંગાવવું પડે. તમારે સવારે ચાર વાગે બેહો દોવા ઉઠવાનું, બેહોનો ચાર પૂરો કરવાનો, તે મેઠિયા પાન મંગાવો શેટર.
પણ હું તો કઈ કઈ થાકી, હું કેટલી વખત કે કે કરવાનું, પોરે હોધીને પહેરીને ફાળી કાઢી, હવે એમને એમ પડ્યું. હવે તમે કહેજો કોક ઈવન કહો મારા હમું ધ્યાન ધરીને શેટર લઈ આલો.
કશો વાંધો નહીં, મારો ભાઈ બંધ સાથે મને ભેગો થાય તો મુકાયો.
હા
અને શેટર તો લાવી આલવું પડે કે તમારે ચાર વાગે નહીં ઉઠવાનું.
તાણ અને હું હજી દોતા દોતા સો સાત વાગી જાય, સો સાત વાગે તો અંધારું થઈ જાય છે.
અને હવે ચારસો રૂપિયામાં શેક્યું
તાણ પણ નહીં વાપરતા જ નહીં તો ચાલશે.
હારું હેડો કયો.
હા આવજો. તાણો શેટર વગર સાલા શિયાળો ચેવો સ એવી ટાઢ પડે છે કળકળતી.
કોઈ સા કોઈ સા કીધું? જય શ્રી કૃષ્ણ. એ તું વધારે બોલતો નહીં, તું બાફે.
હા હા.
આવ.
આવ મજામાં?
હા, ઓળખણ ના પડી ભાઈ.
અમે જે જૂનો આ શિયાળો ચાલે છે કે એ જૂનો સ્વેટર જેકેટ ઉઘરાઈ એનું રિપેરિંગ કરી અને ગરીબોમાં વિતરણ કરીએ છીએ.
હમ
એટલે મેં અમારું ગામ ગફુરપુરા
હમ એટલે
ઓવા
અને અમે આ બધું ચલાવીએ. દસ સાલથી અમારો ધંધો સાર્યો કે ગરીબોને આપવાનું.
એટલે તમે આ શેટલ લઈ જાઓ અને ગરીબોને આલો જે રોડ ઉપર ઊંઘી રહ્યા ગમે તે.
હમ આ શિયાળ શિયાળ ઠળી દો બાપડો.
હા, એવું એટલે વેપાર કરો છો પછી
ઓવા આપણને ઠંડીના
ના ના ના, ઊંઘેલો ઊંઘેલો એનો પહેરી નીકળી જવાનું.
એવું
દોન કરવાનું, દોન.
લોન કરો. અમે ચહેરા નહીં બતાવતા.
ના કરતા તે બે નંબરના વધારે નીકળીશ ભાઈ.
ના ના
તમારે આવું છે સેવાનો નામ એમનું કરી જતા હોય છે અમુક તો.
ના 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 ના, બિલકુલ બિલકુલ નહીં, બિલકુલ નહીં.
હા,
પડ્યું હોય તો હાલો, ના હોય તો નીકળીએ અમે તો.
એટલે જૂનું છે એવું કોણી મોણી પીવું છે?
જૂનું રિપેરિંગ કરે હો. ના, કશું જ નહીં, આમાં
ચા બા મેલું?
ના ના
કશું જ નહીં, કશું જ નહીં.
હા, બા મારે ડોશીનું પડી જવું લઈ જાઓ તાણ. મારે નવું લાવવાનું જ છે.
ધન્યવાદ.
વાઘુબા, આટલો બધો ઉઘરાયો પણ વેપાર નહીં થાય તો કરશે?
હમ એ પણ હું ના થાય, તું જો ખાલી મારી બોલી, આલા બોલું ખાલી તો આમ સોત્રો વેરી નાખું.
હા હા
બરાબર?
ચાલશે ને?
હા ચાલે ચાલે, લેડીઝ માટે ચાલે.
થોડું ફાટેલું છે જો.
આ રિપેરિંગ થાય કરી દે છે, સિલાઈ મારી દે.
હા, ચાલશે ને?
હા હા,
હા, લઈ લઈજો તાણ. હળો, મારે અમે નવું જ લાવવાનું.
એવું.
હા હા, કયું ગોમ કીધું?
હા લો. ગફુરપુરા, ગોધીનગરની અંદર, ગોધીનગર તાલુકો લાગે ને એનું ચકરું સાઠ સિત્તેર ઘરોનું ગામ છે મારું.
એ શું આવ્યું? એવું છે, એવું છે. ના ના, તમારો વિચાર સારો છે પણ હો. બે હો તો ખાવાનું બનાવરાવો આજે અમારે કોઈ આવે નહીં પણ.
ના બસ બસ બસ, અમારે અમે મગ્ન સેવામાં છીએ.
હા, એવું છે,
બસ ગરીબોની સેવા કરવાની અમારે,
હા, ભગવાન ભગવાન તમારે સારું કરજો.
સારું સારું. ના, હું તો હું હવે જૂનું હતું મારે, હું કોઈ કોમમાં આવવાનું છે? ખોટવાનો ગાભો થાય, બીજું કોઈ થાય નહીં.
કશું ના થાય. લે આવજો.
હા, એ આવજો. હા હા, ના ના, સારું કામ લીધું છે. હા ચાલો ભાઈ, આ શિયાળામાં ગરીબોની સેવા કરો એ મહત્વનું કામ છે. હું અહીંયા પછી વળી પાછું જવું છે, મારે નવું શેટર લઈ આવતા.
વાઘુબા, આ શેટર લીધો આ ફાટેલો ને તૂટેલો કોઈ લેહક જ નહીં લે, વેપાર જ મને લાગે છે થાય એવું લાગતું નહીં.
હા
બોલો,
બેઠા બેઠા એ ગન્નારા પર રોતું તું ને, હું તને સપોર્ટ કર્યો તે કોઈ નહીં લે. હારું બોલ શકનમાં
અને મેં કોઈ ચેવો પાછો ગંધો છે મેં.
એક અલ્યા ઓને રિપેરિંગ કરવાનું, ધોવાશી, સિલાઈ મરાય છે, બધું થાય છે. ખબર પેલા મંદિરે બેસીએ અને નિકાલ બધું જોઈ લઈએ કે કયું રિપેરિંગ કઈ રીતનું કરવાનું છે.
હા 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 સારું.
હો લે હળો. અને હારું બોલ, મુહૂર્તમાં તો હારું બોલ કે નહીં વેકોય નહીં વેકોય, હું ના વેકોય લ્યા. અલ્યા ખાલી એ સ્વેટર લઈ લ્યો, સ્વેટર, જેકેટ લઈ લો, જેકેટ. એ ઠંડી ના વાય ઠંડી.
પણ વાઘુબા, આ ફરી ફરી તો થાકી ગયા.
થાક તો લાગે જ કે,
આ તો પછી બે બાજ શેમ બોલું છું? થાક તો લાગે જ ને ભાઈ, ફરીએ એટલે થાક લાગવાનો છે. થાક વગર તો કોઈ નહીં લાઈફમાં.
પણ આ બધું કાઠું તો પડી આ હેડેમાં કાઠું પડે છે મને તો આવું બધું કામ કરવાનું નહીં ગમતું.
એટલે જ રોતો તો તને, એટલે જ રોતો તો. જોર આવે છે, બેઠા બેઠા ખાવું છે, પૈસા કમાવા છે તારા. જીવનની અંદર મજૂરી સિવાય કોઈ નહીં. આ સૃષ્ટિ પર જન્મ લીધો છે તો મજૂરી કરવી પડશે, પેટ માટે વેઠ કરવી પડે દોસ્ત. તમારો હગો ભાઈ તમને પાંચ રૂપિયા નહીં આલા જિંદગીની અંદર. જ્યાં સુધી તમારા જોડે કોક છે ત્યાં સુધી ભાઈ ભાઈ, અને નહીં હોય ને ત્યારે બઈ બઈ.
સાચી વાત હો, મજૂરી તો કરવી,
જીવન છે, સૃષ્ટિ છે, આખું બ્રહ્માંડ સારીએ. સમજ્યા? તમારો કોઈ ભાવ નહીં પડે, મજૂરી કરવી પડે પોતે.
મહેનત તો કરવી જ પડે.
તો પાંચસો રૂપિયા કોઈ ક્યારે હાલે લ્યા?
હમ ના
મફત કોઈ હાલે છે તારી? ઉઘરાવજે કોઈના જજે, કોઈ હાલશે? ખબર એ વાત જવા દે, એ તો બરોબર છે, સંસારનો નિયમ છે.
હાલો હા હમ
હવે તું એક એક શેટર કમ્પ્લીટ જોઈ લે, બરાબર છે?
હા
ક્યાંથી ફાટેલું છે, કેવું છે, રિપેરિંગ કરતા ફાવે, ઇસ્ત્રી મારતા પણ ફાવે, બરાબર છે?
એ તો સાચી વાત હો, જો તૂટ્યું હોય ને એનું હોત દેવાનું.
અને પેલા ભાઈ
હજી અમુ જો છો
એ આ ડોશી હવે હેડ્યો છું,
હું હવે એડે ચાર ના હું ચાર લઈને ઢોરણ નાખીને આવી.
પણ ડોશી જવું હતું, પણ એક વાળી સેવાવાળા માણસો આયા કે તે વળી પાછો રોકવાણો થોડી દસ મિનિટ યુવાન અંગાથી વાત કરી એટલે એ બાપડા શિયાળો નહીં ચાલતો, તે પેલા જે ગરીબ હોય ને ઈવન શેટર એરિયા ઉઘરાઈ ને ઈવન કોક આલે છે.
હા, તેવું સેવા કરી. હા હા તે
તે વળી મને વાત કરી કે ભાઈ તમારો આ સારું થવા અને તમે શેટર આલો તો અમે આવી સેવા કરીએ કે તે મેં વળી હતું તારું શેટર પેલું નહોતું ફાટી ગયેલું, મું લઈ જો ને હળો ને ભાઈ આટલું વળી એ ઈવન કોમમાં આવે કે કોઈને વળી ગરીબને પહેરાવવું હોય તો
હા, એટલે તમે આલી દીધું એમ?
તાને તારે શું કરવું છે? એ શેટર આલી દીધું, ખાસો બધો હતો ઈવોને બધા લઈને નીકળી ગયા હતા.
તમે આલી દીધું શટર?
ખાલે હવે તારું નવું લાવું છું, તાણે તું કે કે નહીં કરતી કે જૂનું મારે ફાટી ગયું છે શેટર, નવું લાવ.
અલ્યા શટર તો મુવા જીવ પણ જીવમાં મારા પચીસ હજારની બુટ્ટીઓ હતી ડોહા.
હા
હું લૂંટાઈ જઈ, તમે મને લૂંટાઈ કાઢી. અરે ર, પચીસ હજારની બુટ્ટીઓ જતી રહી. પણ મોય જોવું તો હતું, ડોળા જો ફૂટી જતા.
એટલે શેટરમાં બુટ્ટી હતી તારી?
અરે હું મોય મુકતી હતી ને એમને ભૂલી જાય તે ગીજામાં રહી જાય.
પણ એ તો તારા જોવું પડે કે મને શું ખબર, મેં તો એમની માલ દીધું શેટર.
પણ આટલા બે વાર જતો રહ્યો તોય શેટર મોય મોય પડે તો આજે હું તમને ઉકલી ચાલ દીધું શેટર.
અરે ભાઈ આયા તા
આયા તા તે ચો જે છે બક જેમ કે જો.
પછી દસ પંદર મિનિટ થઈ જાય, હાલ જ ઓમ છે શેઠ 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 શેઠ. અને આ તારી
એક ત્રણ ચાર ચાર પાંચ થઈ લ્યા.
બાબા એ બાબા, આ તો નવું નવું જ છે, જો ખાલી.
હા, આ કને આ લીધું?
આ પેલા ગાડીવાળા ભાઈ નતા એ હોવાને.
હા, એ આ નવું નવું છે જો, ઓની કિંમત તો પંદરસો રૂપિયા જેવી ઓછી નહીં આવે.
હા
અલ્યા નવરો માણસ બેઠો હોય ને તો ધંધો બતાતો મને આવડે છે.
કમ્પ્લીટ છે. હા
પેટ કશું રિપેરિંગ નહીં હોય મળે, કશું કરવાનું નહીં.
એ તો સાચી વાત છે.
પંદરસો રૂપિયા કિંમત લેવાની જોની તું. યુએસ નું પાછું અમેરિકાનું છે લ્યા, અમેરિકાનું છે લ્યા.
હા
ઓ બાપા, ઓના તો પોચ સો જ નામશે યાર.
હા
તાણ લાવ પહેલા એને આ તો કશા કોમ નહીં, ઓગાટ છે મોટો. ઉભો રહે,
ફાટી ગયેલું છે.
અહીંથી ફાટેલું બટન બટન નહીં. જો કે હા ભાઈ, અમે તું જાઓ,
હા લાવજો મા પાહણ
ઉભો રહે જઈ. પથરું શકું છે. ના ના હાલી છે તે શીખર હું.
ભગવાન નાહી દઉં.
હા નાહી દે, નાહી દે.
હા લ્યો નહીં લે.
મારી માની છોકર બલ્યા બુટ્ટીઓ નીકળી છે, શેટરમાંથી બુટ્ટીઓ નીકળી છે ભાઈ.
હા
ઉભો રહેજે, જોઉં હોનું શક
પણ વાઘુબા જૂઠી ના હોય પાછા. હું ના જેવું લાગે છે.
હોનાની છે લ્યા.
રાગે રાગે બોલો, કોક વાપરી જશે આમાં. તમે વળી ગોળ ઊભા જોશો પડાઈ લેશે આમાં.
મારી માની છો અરે બલ્યા,
હા
મારી માની છોકર
કિસ્મત વાળા
દેતા જબ ભી થપ્પડ માર કે દેતા હૈ.
કિસ્મત વાળા બની જા.
કિસ્મત વાળા બધાની કે વીસ હજારની વેટીઓ ખાલી, વેટીઓ બુટીઓ વીસ હજારનો ખરો.
બુઢ્યો વીસ હજારનો એમ કહેજો. એક મના દો, એક મના લો લાવ.
તું રે, તું રે હે હું ધંધો હું હતા મિત્ર.
હું ખાવા નતો મારે
આ ભાગ આલુ છું રે, ભાગ આલુ છું, પણ આલુ તો જે તાર તારા પાંચસો હજાર હજાર રૂપિયા આલુ છું.
પાંચસો નહીં, અડધો અડધો ભાગ.
હા ઓ ભાઈ ઉભો થા.
હા
હવે એક કોમ કરે, આ જેકેટ હોય પરી મેલી અને ઓને સીધું સોની બજાર પોકી ગઈ.
હા હા વીસી મારી
બીજી મારી જો હાથમાં આવી જાઉં ને તો આ ચોર સમજી આપણને સોડીએ વેરી નાખશી.
મારી મારી સોડીઓ પાણી નાખીને લેબડા બધું તું લેવાના તારે.
ઓહો
આ સોર સમજુ પાછા ગમવાળા.
મારા ગુજામ મિલ્યો સંપલ શું જો સંપલ આ કે હું તો શું મેલી છે યાર.
લેડો દોડો પેલા તો ચૂપ્યા કમ્પ્લેન મેળવ દોડજો.
જો ભાઈ
હા
શિયાળો માતાજી ખરો ને, આપણે શિયાળાનો માતાજી એ મારા પર કૃપા વરસાઈશ.
ઓવા સાચી વાત છે.
હા એટલે મેર પડી ગયો છે.
ઓવા હા
આ શેટર પડી મેં
એમ કરું પેલું પહેરવા લઈ લો, મને ઠંડી વાસે.
પજે લાગી લે છે. આ શેટરને પજે લાગી. અલ્યા પજે લાગનો ને એક જ લઈ લે ભાઈ. આલી માર આમાં ના નવ. હા હા
અરે હું પહેર્યો, આ હું પહેર્યો
સીધા સીધા. હવે ધંધો કરવાની જરૂર છે નહીં.
નહીં.
શિયાળો સુધરી ગયો આપણો.
એ શેટલા રે બુટ્ટી તો ખોઈ, પગ તો દબાવો, જતો રહો બુટ્ટીઓ લઈને.
પણ એમાં મને હું કીધું તારા મને,
કાકાને કહેવા જાઉં તમે ખોઈ બેહી છો બુટ્ટી, આમ પૂછવાની ખબર નહીં પડતી?
પણ તારા મને કેવું પડે કે મારા શેટરમાં બુટ્ટી મેલી છે, મને શું ખબર, મારો ભા જોણા.
તે મારા આવતા આવતા મેલવાની હતી એટલી વારમાં તાય બધું વળાઈ મેલ્યું. આજ તો બુટ્ટી ના જાય તો તમારી ખેર નહીં.
હા
હા,
અરે એમાં મારો શું વાંક છે? તું મને કે કે કરે છે તાણા વણે.
જેટલી મજૂરી કરીને બુટ્ટીઓ લાવી છું.
અલ્યા મેઠાભા, હું ચમ લડો છો બે જણો?
ડોશી ડોહો
અલે
આ છોકરા ઉભું રવાય એવું નહીં, ગજબ થઈ ગયો બેટા.
ડોશી ડોહો કે લડો છો બે જણા પણ આટલું
એટલે લડતા નહીં, ગજબ થઈ ગયો બેટા.
ઓને બુટ્ટીઓ ખોઈ નાખી મારી હોનાની પચીસ હજાર ની બોલો.
ભાઈ શું પહેરે છે બુટ્ટી?
અરે એ નહીં પહેરતા પણ શેટરમાં મેલી, શેટર વળાઈ મેલ્યું હોવાની.
બેટા એમાં એવું હતું, પેલો ભાઈ કોક હતા તે શેટર ઉઘરાવાળા હતા કે અમે દોન કરીએ ગરીબોની ક્યારે હરખું કરી, તે મારા હું મારો ભા જોણા ઓને વળી એના શેટરમાં બુટ્ટીઓ મેલી હતી. તે મેં તો આ લીધું હતું, એમને શેટર હતું જૂનું તે તાણે મને હું ખબર ગીઝામાંથી તે.
હોના ને હાસી બુટ્ટી?
હા સી હતી પણ ઓનમાં.
હેડો યા આ જતો રહો પેલો.
અરે તો મેઠા પર મારા ઘેર આયા તે તો શેટર મેં આલ્યું છે ઈવન તો.
હે એટલે એક છોકરો હતો ને મારા ઉંમર લાયક હતો.
ઓવે તે કે અમે ગરીબોને દોન કરીએ છીએ,
હા તે મને એવું જ કીધું છે,
પણ મેઠાભાઈ એમ ભૂલ ઈવન ના કે ભૂલ તમારી કહેવાય.
આ ગયડો કો ઓછો નહીં એ ટોળાને તે તો દેખવું પડે, ઓછો કાઢવી પડે ભાઈને.
મારી વાત કરે તું મારી વાત કરે ને તાર
પણ માં તમારે મો શેટરમાં નામે કાંઈ બુટ્ટી
તાર હું એમ કહું છું.
પણ મારા આવતા આવતા ઈ કદી બાર મહિનામાં બે વારમાં કદી શેટર લઈ આલી નહીં, હોથી હોથી પહેર્યું ને આજ વળાઈ મેલ્યું મોય.
હેડજે ભાઈ હેડજે હેડજો, હોય વાતો કરવાની નહીં.
તો બાપા ના લે મો.
વાઘુબા, તમને એક વાત કહું,
હા બોલ કે પણ
પોલીસ કેસ કરશે તો આપણે જેલમાં જશું, નાખી હાલ દે બુટ્ટી પાછી.
અલ્યા જલમોની શું વાત કરી છું હોય કણ આ શેટરમાં બે હજાર રૂપિયા કમોત, આ પચીસ ત્રીસ હજાર નું કામ થઈ ગયું આપડે. અને બીવાવા ના હોય માય કોંગલા,
પણ ફરિયાદ કરશે તો પોલીસ નહીં છોડાય, ખબર નહીં તમને.
આપણો આમાં હક જ નહીં, આપણે ફરી જઈએ ભાઈ.
હા,
મારી બુટ્ટી નથી ભાઈ, સમજી વાત ને?
પણ એના રવાજે પાછી હેડો જી હાલ લે, મને બીક લાગે છે કે પોલીસ છી.
એટલે એટલે આમાં ધોલ મેં દાઢે વેડી જાય મોટા મોટી હાલ હમણાં.
તમે લાગ્યો પાછી બુટ્ટી.
શાંતિરાજ, આ ખજાનો શિયાળામાં મળ્યો છે આપણને, અને શિયાળામાં જે ખજાનો મળે ને એ બારે માસ મળે.
હમ એ વાત સાચી છે, પણ આ તો મને બીક લાગે છે.
બીક બીક ના લગાડવાની હોય એકન. શાંતિ હેરવાન કાઢ આગળ થા. સારા વગર ના રોતું તું ને. તમને એકલોને ખબર છે ખજાનો મળ્યો મિત્રો. તમારી માની છોકરામાં શું થાય છે જોઈએ છીએ. જો લેવા આવશી તો કાકો પાછી વાત થઈ જાય, કોઈ ગમે તે કોઈ કરશું. પણ દાગીના તો પાછા બુટીઓ તો આલવો નહીં પાછો. એ ભાઈ જેને આલ્યા છે એની ભૂલ છે, શેટરમાં રાખ્યું તે આવી ગયું સાથમાં, અને મારું એવું કામ થઈ ગયું છે. હવે બીજા ભાગમાં શું થાય છે જોઈએ છીએ. વધારે કોમેન્ટો કરશો અને બીજો ભાગ માગશો તો અવશ્ય બનાવશું. જય માતાજી.